સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા એટીએમ કાર્ડ બદલીને લોકોના ખાતામાંથી રૂપિયા સેરવી લેતી રીઢા ગુનેગારોની ગેંગને ઉધના પોલીસે ઝડપી પાડી છે. કેસમાં સૌથી ચોંકાવનારી વિગત એ સામે આવી કે ધરપકડ કરાયેલા આરોપીઓ પૈકી એક ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લા પંચાયતનો ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસલમીન પક્ષનો સદસ્ય છે. પોલીસે આંતરરાજ્ય તપાસ હાથ ધરી છે અને આરોપીને ઉત્તર પ્રદેશથી દબોચી લીધા છે. થોડા સમય પૂર્વે ઉધના રોડ બાર પર આવેલા એસબીઆઈ બેંકના એટીએમ સેન્ટરમાંથી એક નાગરિક સાથે છેતરપિંડીની ઘટના બની. ભોગ બનનાર જ્યારે રૂપિયા ઉપાડવા ગયા ત્યારે ત્યાં હાજર આરોપીઓએ મદદ કરવાના બહાને નજર ચૂકવીને ગુપ્ત પાસવર્ડ જાણી લીધો. ત્યારબાદ આરોપીઓએ ખૂબ જ ચાલાકીથી અસલી એટીએમ કાર્ડ બદલી નાખ્યું અને ભોગ બનનારને ડમી કાર્ડ પધરાવી દીધું. ગણતરીની મિનિટોમાં જ ફરિયાદીના ખાતામાંથી રૂપિયા પચીસ હજાર ઉપાડી લેવામાં આવ્યા. ઘટનાની ગંભીરતા જોતા Udhna police surveillance team A T M centre અને આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા. ફૂટેજમાં શંકાસ્પદ આરોપીની ઓળખ થયા બાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો સહારો લીધો. તપાસના તાર ઉત્તર પ્રદેશ સુધી લંબાતા ઉધના પોલીસની એક ખાસ ટીમ યુપી રવાના થઈ. સૌથી મહત્વની વાત એ છે કે આરોપીની ધરપકડ એટીએમ ફ્રોડ કેસમાં કરી છે, જેની રાજકીય સભામાં રેલીમાં હજારો સંખ્યામાં તેના સમર્થકો જોડાતા હોય છે. તેના વીડિયો પણ હાલ સામે આવ્યા છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, તારીખ સોળ નવેમ્બરના રોજ એક એટીએમ ચોરી, એટીએમ થકી ચીટિંગ કરી અને પૈસા ઉપાડી લીધા છે એ પ્રકારનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં અ, અમારી પાસે જે ટેકનિકલ સર્વેલન્સ હતું અને જે હ્યુમન ઇન્ટેલિજન્સ હતું એના થકી ખબર પડી કે જે બે વ્યક્તિઓ આ પ્રકારે એટીએમમાં, જે સીસીટીવી કેમેરા છે એમાં પણ આઈડેન્ટિફાઈ થયું હતું કે બે વ્યક્તિ એટીએમમાં એન્ટર થાય છે. એમની આગળના જે એટીએમ ધારક છે કે જે પોતાના અ, પૈસા ઉપાડવા માટે થઈ અને ત્યાં આવે છે, એ વ- એ પહેલાં એમને એટીએમમાં જે પૈસાનું વિડ્રોવલનું જે એક કાઉન્ટર છે ત્યાં પટ્ટી મારી દીધેલી હતી, જેના કારણે થઈ અને કેશ વિડ્રો તો થાય પરંતુ એ બહાર ના આવી શકે. અ, આ પ્રકારની અસમંજસમાં જ્યારે એટીએમ ધારક પોતાનું અ, પૈસા વિડ્રો કરવા માટે થઈને ગયા અને અ, આવું થયું ત્યારે પાછળ ઉભેલો આ જ આરોપીએ એમને સપોર્ટ કરવા માટે થઈ અને આગળ આવ્યા. એ દરમિયાન પાછળ ઊભા રહી અને એણે એટીએમની જે એનો પિન નંબર છે એ એણે અ, એ વખતે ધ્યાનમાં રાખ્યો હતો અને એની પાસે ઓલરેડી દસથી બાર આવા અલગ અલગ એટીએમ કાર્ડ જૂના અ, અલગ અલગ એ રાખેલા હતા કે જે એટીએમ કાર્ડ ધારક અ, પાસે હોય એની પાસેથી એ વખતે મદદ કરવાના બહાને લેવાનું, એટીએમ ચેક કરવાનું કે તમારે શું પ્રોબ્લેમ થયો છે, અને એ વખતે નજર ચૂકવી અને પોતાના ખિસ્સામાં રહેલું આ જ પ્ર- આ જ પ્રકારના બેંકનું અલગ એટીએમ કાર્ડ એને પરત કરી દીધું અને એ વખતે એટીએમ કાર્ડ એને લઈ લીધું. અને એ વખતે આ એટીએમ કાર્ડ લઈ અને ફરી પાછું બીજા વિસ્તારમાં જઈ અને પિન નંબર એની પાસે આવેલો આવી ગયેલો હતો એટલે અ, ત્યાંથી એણે કેશ વિડ્રો કરી લીધેલા હતા. એ પોતે ત્યાં અ, અનિલ ઉર્ફે અ, અનિલ કુમાર ભગીરથી સરોજ, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, જેઓ અ, પરસરામપુર, પોસ્ટે મેઘોની કલા અને તાલુકો રાનીગંજ, જેઓ જિલ્લા પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશના છે. એમની સાથે જે એનો ફ્રેન્ડ આવેલો હતો અનિલ ઉર્ફે કાલિયા, સન ઓફ ઓમ પ્રકાશસિંહ જાતે સિંહ, જે ટ્રેનમાં ચા નાસ્તો વેચવાનું કામ કરે છે અને એ પણ ગામ ઢેરના થાના મોહનગંજ દેહાત અને તાલુકો સદર, જિલ્લો પ્રતાપગઢના છે. આ બંને જણા ત્યાંથી કામ એમના કામના સંદર્ભમાં ઉત્તર પ્રદેશથી સુરત આવ્યા હતા. પૈસા ખલાસ થઈ જતા એમણે એટીએમમાં આ પ્રકારે મોડસ ઓપરેન્ડી થઈ અને એટીએમની એટીએમ કાર્ડની ચોરી કરી અને બીજી જગ્યાએ જઈ અને પૈસા વિડ્રો કર્યા હતા.
સર, આરોપીનો શું ઇતિહાસ છે કે ચૂંટણી પણ લડી ચૂકેલા છે?
એક જે અનિલ કુમાર ભગીરથી સરોજ છે, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે અને જેઓ પરસરામપુર પોસ્ટ જે મેઘોલી કલા રાનીગંજના છે, તાલુકો રાનીગંજ અને જિલ્લો પ્રતાપગઢના છે. એઓ અગાઉ બે વખત વિધાનસભાની ઇલેક્શન લડી ચૂક્યા છે અને અપક્ષથી પણ એ અત્યારે ત્યાં જિલ્લા પંચાયતમાં ચાલુ સદસ્યમાં છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.